મિત્રો, જય માતાજી. હું છું આપનો સિંગર ભરત સિંહ સોલંકી અને આજે અમારા જયસિંહ પરમાર ટીમલી સિંગર એક્ટરનો જન્મદિવસ હોય અને આજે એમના માટે મને બર્થડે વિશ કર્યું અમારા જીગરજાન ભાઈ માટે. અને ત્યારે અમારે ગાવું ત્યારે હમ ઓ દોસ્ત તારી દોસ્તી મન પ્રાણથી સે પ્યારી, દોસ્ત તારી દોસ્તી મન પ્રાણથી સે પ્યારી, જીવ ભલે જાય નહીં ભૂલું તારી યારી, જીવ ભલે જાય નહીં ભૂલું તારી યારી, બદલાઈ જાય ભલે આ દુનિયા રે સારી, બદલાઈ જાય ભલે દુનિયા રે સારી, નહીં ભૂલાય હો યાર તારી યારી, પાકી મારી દોસ્તી જરાય નથી કાચી, ઓરે મારા દોસ્ત તું આંખો માલે ને વાંચી, ઓરે મારા દોસ્ત તું આંખો માલે ને વાંચી. હેપી બર્થડે જયસિંહ પરમાર, તુમ જીઓ હજારો સાલ. જય માતાજી, જય બહુચર.